હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ. ફેમિલી, તમે તો જાણો છો ઉનાળુ વેકેશન હતું, તો અમારી બંને દીકરીઓ આવી હતી ભાવનગર વેકેશન કરવા. તો હું ને કિરણ આવ્યા છીએ બેનને દીકરીઓને તેડવા. તો અત્યારે અમે ભાવનગર છીએ અને સવારે આપણે જતા હોન્ડાના શોરૂમમાં બાઇકને સર્વિસ કરાવવા. તો અત્યારે વાગી જશે 4. આજના દિવસે આ બીજો વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે અમારા ફોરમ બેનની માનતા પૂરી કરવા જવાની છે. તો કેની માનતા હતી, ક્યાં જવાનું છે એ જો અમારા ફોરમ બેન તમને કહેશે. તો બધાને
જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ. કેમ છો બધા મજામાં?
મજામાં. તો ફોરમ બેન, તમારી માનતા પૂરી કરવા જવાનું છે, તો ક્યાં જવાનું છે એ આપણા ફેમિલીને કયો. હાલો.
રોડનું નામ નથી ખબર, પણ એ વાત ખબર છે કે ત્યાં રૂખડા દાદા બેઠેલા છે. મને જ્યારે ઉધરસ થઈ હતી ત્યારે અમે લોકોએ એવું ડિસાઈડ કર્યું હતું કે હે રૂખડા દાદા, જો મારી દીકરીને સારું થઈ જાય તો અમે તમને ગાંઠિયા ઝવેરવા આવશું, એમ મારા પપ્પાએ પ્રાર્થના કરી હતી.
તો આપણે એ માનતા જે પૂરી કરવા જવાની છે.
હા.
તો રૂખડા દાદાનું મંદિર ક્યાં આવ્યું છે એ તમને કહેશું આગળ, અને આ તમને બધાને દર્શન કરાવશું.
હા.
તો ચાલો જઈએ.
ચાલો.
ચાલો, જય રૂખડા દાદા.
જય રૂખડા દાદા.
ફેમિલી, અત્યારે આપણે પહોંચી ગયા છીએ તળાવ, જે આપણે રિક્ષા કરીને આવ્યા હતા. તો અત્યારે આપણે હાડીયું લઈ જવાની છે, કેમ કે તમે તો જાણો છો અમે ને કિરણે નવો બિઝનેસ શરૂ કર્યો હતો હાડીનો. તો આપ જોઈ શકો છો. તો જો આ હાડીયું, તો આમાંથી આપણે કેટલી લઈ જાય? 20 લઈ જાય કા કિરણ? હે? તો જો આપ તમને બતાવું, આ સ્પેશિયલ હાડીની દુકાન છે. જો અહીંથી 750થી શરૂ થાય, આપ તમે જોઈ શકો છો. અહીંયા પણ તમે જોઈ શકો છો, આ 250 વાળી છે અને બધી વેરાયટીની મળી જાય એમ. 400, 500, 1000, આપ જોઈ શકો છો. આમાંથી ગમે એ આપણે પાસ કરવાની છે. અહીંયા પણ જો 350 છે, 200 છે, 200 200 રૂપિયાવાળી છે. આ સ્પેશિયલ દુકાન હાડીની છે અને અહીંથી જ આપણે હાડી લાવીએ છીએ વેચવા માટે. તો આપ જોઈ શકો છો. તો આ બધી 750 વાળી છે, બધી મસ્ત એક નંબર એમ. ચાલો તો લઈ લઈએ આપણે. તો જો ફેમિલી, આપણે હાડી લઈ લીધી છે. કુલ આપણે લીધી છે 25 હાડી. હાલો, 10 10 થઈ ને? 10, આ 15, અને આ 10, 15, તો આપણે કુલ 25 હાડી લીધી છે. 300-300 રૂપિયાવાળી 25 હાડી લીધી છે આપણે. અને વરસાદ તો તમે જોવો પણ, ઓહો, ભૂકા કાઢી નાખ્યા. ફાઇનલી ફેમિલી, જો વરસાદ રહી ગયો છે. લગભગ 1 કલાક વર્યો હશે અંદરા ભાગ. તો જો અત્યારે રહી ગયો છે, હવે જઈએ થોડી ઘણી ખરીદી કરી. હા હા હા, એ હું પાણીપુરી ખાવી સાઈ હો.
હવે લાવી આવે ને.
અમારા બેનને પાણીપુરી ખાવી છે, પણ લારી જોઈએ, બરાબર હો ને?
અહીંયા બધું ઢકાઈ.
તો જો ફેમિલી, અમારી બંને દીકરીઓ અત્યારે પાણીપુરી ખાઈ રહી છે. તો હમણાં હું કહેતી હતી પપ્પાને?
ટમુ પાણીપુરી ખિલા દે.
એમ કહેવાય પપ્પાને? હે, નિરાતે ખાઈ લો બેટા. તો જો વરસાદ રહી ગયો છે અને આપણે અત્યારે ખરીદી ચાલુ છે આપણી. તો ફેમિલી, અત્યારે આપણે આવ્યા છીએ બ્લાઉઝના કટકા લેવા. બધા તો કિરણ કેવા લેવાના છે? એ રીતના લેવાના છે એમ ને? વાહ, તો મોડો લેવા. તો આ સ્પેશિયલ દુકાન છે. જો ફેમિલી, ફોરમબેન ઉર્ષાબેન બેસી ગયા છે, એના મમ્મી લઈ રહ્યા છે.
ફાઇનલી ફેમિલી, આપણે બે વસ્તુ લઈ લીધી છે. આ છે વોટરપ્રૂફ લિપસ્ટિક ને આ છે મેકઅપ મારા મમ્મી માટે.
તો તાર મમ્મી એક જ લગાડશે ને, તમે બે નહીં લગાડો?
ના, મારા પાસે પડ્યો છે.
લે આ લે, સ્પેશિયલ કિરણ માટે.
હા.
વાહ, સારું હાલો. ફેમિલી, આપણે બધી ખરીદી કરીને જો અત્યારે આવી ગયા છીએ જસુનાથ સર્કલ. તો સામે આપણે રૂખડા દાદાનું મંદિર છે અંદર. તો ચાલો આપણે જઈએ ગાંઠિયા લેવા જાડા, કેમ કે ગાંઠિયા આપણે ઝવેરવાના છે ફોરમબેનની માનતા. હા ફોરમબેન, ચાલો.
ચાલો એમ.
તો આપ જોઈ શકો છો, સરસ મજાનું મહાદેવનું સર્કલ છે. પંચનાથ મહાદેવ, સામે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે. ફેમિલી, આપણે અત્યારે રૂખડા દાદાના મંદિરે આવી ગયા છે અને આ જે ગાર્ડન છે ને એનું નામ છે પીલ ગાર્ડન. તો એની વસાળે બરોબર જો દાદાની દેરી આવેલી છે સરસ મજાની. અને પૂરા પૂરા દાદા હોય કે હુરધન દાદા હોય તો એના માનહુકમાં આપણે શ્રીફળ વધેરતા હોય છે, ચોખા ઝવેરતા હોય છે. પણ માત્ર ને માત્ર એક આ દાદા એવા છે જેના ગાંઠિયાની માનતા હોય, વણેલા જાડા ગાંઠિયા છે, એ આપણે માનહુક પૂરી કરતા. અને કોઈ પણ શરદી ઉધરસ થતી હોય તો એ માનતા કરે તો શરદી ઉધરસ દૂર થઈ જાય છે. તો જો સરસ મજાનું મહાદેવનું શિવલિંગ છે. તો ફોરમબેન, તમે કાંઈ ગીત ગાવા માગો છો મહાદેવના? બોલો બોલો. તો ફોરમબેન ગીત ગાય પછી તમને હું દર્શન કરાવું.
भोले बाबा तेरी क्या ही बात है, मेरे शंकरा तेरी क्या ही बात है, दूर हो के भी તું સાથ હે,
દૂર હો કે ભી તું સાથ હે. જય મહાદેવ, હર હર મહાદેવ. તો ચાલો ફેમિલી, તમને દર્શન કરાવું. તો આ છે સરસ મજાનું રૂખડા દાદાનું મંદિર, આપ જોઈ શકો છો. જય રૂખડા દાદા. તો જો આપણે ફોરમબેનની હાથેથી ફોરમબેનની માનતા આપણે પૂરી કરવા જઈ રહ્યા છીએ. જય રૂખડા દાદા.
જય રૂખડા દાદા.
મુઠ્ઠી ભરી અને ગાંઠિયા દાદાને ઝવેર દે. બે બહેનોને શરદી ઉધર ન થવી જોવે, ધ્યાન રાખજો અને બે બહેનોની રક્ષા કરજો દાદા. અમારી ફેમિલીની પણ રક્ષા કરજો, જે કોઈ અમારા વિડીયો જોતા હોય એની. તો બધા દર્શન કરી લો. જય રૂખડા દાદા. ફેમિલી, તમે જોઈ શકો છો ઝાઝા બધા કૂતરા, પણ આ કૂતરા કોઈ ફાફડી કે ગાંઠિયા ન ખાય, કોઈક પેંડા ઝવેરવા આવ્યું હોય ને તો જ ખાય. આપ જોઈ શકો છો પૂજારી બાપા અત્યારે મંદિર ખોલી રહ્યા છે. જો પેંડા ખાય, જો જો પેંડા ખાય, બાકી કોઈ દી ગાંઠિયા ન ખાય ને? નહીં, જો ગાંઠિયા ફાફડી કાંઈ પણ તમે નાખો ને તો ન ખાય. અને આપણા જે શેરીના કૂતરા હોય, આપણા ગામડાના કૂતરા હોય ને, એ તો તમારે બધું ખાઈ જાય, પણ આ ન ખાય. જો જય રૂખડા દાદા. ફેમિલી, તો અત્યારે આપણે આવ્યા છીએ ગાર્ડનની બરોબર વસાળે. રૂખડા દાદાની જે પ્રસાદી આપણે ઝવેરી, એ આપણે પ્રસાદી અત્યારે ખાવાની છે. કેમ કે આપણે આ બધી પ્રસાદી છે ને બહાર ન લઈ જાવ, જે કાંઈ તમે અહીંયા ઝવેરો ને એ આપણે બગીચા બેઠા બેઠા ખાઈ લેવાની. તો જો આપણે ગાંઠિયા લાવ્યા છીએ, જલેબી છે, તમે ચટણી જોઈ શકો છો, મરસા છે. તો ચાલો બધા પ્રસાદી લેવા, ચાલો બધા પ્રસાદી લેવા.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
ફેમિલી, તો અત્યારે વાગી જશે સાંજના 7:30 ને જો અત્યારે અમે હાલ હજી બગીચામાં જ છીએ અને જો અમારા કાકા કિરણ, ઉરુષા અને ફોરમ તેણે જો હિસકા ઈસુ કરી રહ્યા છે. કેટલીક મજા આવી રહી છે? હા ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. લીંબડીની આજ ડાળ ઝુલાવે, લીંબડી ઝોલા ખાય. હિસકો નાનો બેનનો એવો આમ ઝૂલણિયું જાય, લીલુડી લીંબડી હેઠે બેની બા હિસકે હિસે, લીલુડી લીંબડી હેઠે બેની બા હિસકે હિસે. વાહ બેની બા, વાહ વાહ! ઉરુષા બેન ને ફોરમ બેનની મોજ, વાહ! તો હવે કેટલું ખોટી થવું છે? હે, થોડી વાર. <laughs> તો અમારા કિરણ થાકી ગયા. હે, કેવી મજા આવી? બહુ મજા આવી. ફેમિલી, આપણે ગાર્ડનમાં ફરી લીધું છે. તો ફોરમ બેન, ચાલો જઈએ ને ઘરે હવે. હે, તો ફોરમ બેન જો આમ જો બાસકી લઈ લીધો. ફૂલ સર, ફૂલ સર, ચાલો બેસો, હાલો બેસો. ફેમિલી, તો આવી જશે ઘરે, બધી ખરીદી કરી, રૂખડા દાદાના દર્શન કરીને જો દૂધની કોથળી લઈને. ગામડામાં હોય તો કેવું પ્યોર દૂધ આવે ભેંસનું, કોથળી પીવી પડે સિટીમાં. તો જો આવી જશે અમારા આઠમા મળે અને બાસકા તમે જુઓ, બધી ખરીદી કરીને આવી ગયા છે. ચાલો તો તમને હું મારું ઘર બતાવું છે. તાળું મારેલું છે, તો મારા કાકા કિરણ તાળું ખોલશે. થાકી જાય ને કિરણ? હે, તે થઈ જાય હો.
ફાઇનલી ફેમિલી, આવી ગયા છીએ ઘરે રૂખડા દાદાની માનતા પૂરી કરીને. તો ફેમિલી, આપણે નવી ઘણી બધી સાડીઓ પણ લીધી છે અને તમને ખબર છે કે મારા મમ્મી અને મારા પપ્પાએ નવો બિઝનેસ ચાલુ કર્યો છે. તો ફેમિલી, આ હતો અત્યાર સુધીનો આ અમારો વિડીયો. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ
નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ.
Bye bye.